નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વાગરાથી વાગરા નકુચા ગેંગ સક્રિય, સુતરેલના બંધ મકાનમાંથી લાખોની મત્તા ઉપર હાથફેરો થયો હોવાની માહિતી મળી. બનાવ અંગે સૂત્રો થકી મળતી માહિતી મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ જેઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે બહાર ગયા હતા અને આ દરમિયાન રાત્રિના સમયે ચોર ઇસમોએ તેઓના બંધ મકાનની ગ્રીલનો નકુચો કાપી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘરમાં રહેલા ઘરેણા સહિત લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની વાતો પંથકમાં વહેતી થઈ હતી. જો કે ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરામાં તસ્કરોની કરતૂત કેદ થવા પામી હતી, જેમાં ત્રણ જેટલા અજાણ્યા ઇસમો ચોરી કરવા આવે છે અને ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરો તોડી નાખે છે, પરંતુ પાછળ લાગેલ અન્ય કેમેરામાં તમામ ગતિવિધિ કેદ થઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ મકાન માલિક તાબડતોડ સુતરેલ ખાતે દોડી જઈ તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાને લઈ વાગરા પોલીસ પણ બનાવવાળી જગ્યા દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસના ચોપડે કોઈ પણ માહિતી નોંધાવા પામી ન હતી. ગત તારીખ સોળ નવેમ્બરના રોજ પણ પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જેવા ઓજારોથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા, જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી કોઈ પણ માહિતી મળી નથી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Vagra.